vav tharad જિલ્લાના ધરણીધર તાલુકાના ઉચપા ગામે નકલંગ ભગવાનના ધામમાં દર વર્ષે ભાઈબીજના દિવસે ભવ્ય લોકમેળો યોજાય છે, જેમાં આ વર્ષે પણ આ મેળો યોજાયો અને વિવિધ સમાજના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ મેળામાં શ્રદ્ધાળુઓ નકલંગ ભગવાનને માટીના ઘોડા ચઢાવી માનતાઓ માનતા હોય છે, સાથે જ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અને આ સાથે જ રાજ દરબારના સમયથી ચાલતી અશ્વઘોડની પરંપરાગત સ્પર્ધા પણ યોજાઈ છે, જે મેળાનું મુખ્ય આકર્ષણ છે. ઉચપા ગામમાં ઠાકોર સમાજના લોકો બેસતા વર્ષે મેરૈયું લઈ ગામમાં ઘરે ઘરે ફરવાની અને મેળામાં રમવાની આગવી પરંપરા જાળવી રાખે છે, જે આધુનિક યુગમાં પણ તેમના વારસાને જીવંત રાખે છે.
આ મેરાઈયું પરંપરાથી અમારા ઘંટિયાઓ પણ કાઢતા અમે કાઢીએ છીએ. અમાવસના હાજે બધા તમામ ઠાકોર સમાજના આગેવાનો, યુવાનો, મિત્રો બધા સાથે મળી અને આ નકળંગ દાદાનું પારણું અમે કાઢીએ. ગામમાં, પૂરા ગામમાં ફરીએ અને ઢોલ હાથે, ઢોલ મેરાઈ હાથે નાચે કૂદે મજા કરે. પછી ભાઈ બીજના દિવસે છેલ્લે 5થી 6 વાગ્યાના ટાઈમે અમે અહીંથી બધા નાચતા ને વાગતે ગાજતે નાચતા ને કૂદતા બધા ભગવાનના મંદિરે જઈ અને દાદાના ચરણોમાં પારણું ધરાઈએ. અમારા વડવાઓ પરંપરાથી કરતા આવ્યા છે અને અમે કરીએ છીએ. એવું કહેવાય છે કે અમારે ઘરે, એટલે કે અમારા ઉસ્પિયા પરિવારમાં કોઈ મોત થયેલું હોય તો એ મોતને અમારે એને ઢોકવા રાખવું પડે, મોકૂફ રાખવું પડે, કહેવાનો મતલબ. અને આ પારણું દાદાને શરણોમાં લઈને જવું પડે વાદ્યન કૂદતે.